કાયદા અને વ્યવસ્થાનું અભિન્ન અંગ એટલે કે સો નંબરની પીસીઆર, જેનું પોલીસ અધિક્ષક દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસના રોજ પોલીસ અધિક્ષક ભાવનગરનાઓ દ્વારા BHAVNAGAR શહેરની વિવિધ પોલીસ સ્ટેશનમાં કાર્યરત એવી પીસીઆર વાહનની આકસ્મિક ચકાસણી કરવાનું નક્કી કરવામાં આવ્યું. પોલીસ કંટ્રોલ રૂમમાં BHAVNAGAR દ્વારા BHAVNAGAR સિટીની તમામ પીસીઆર વાહનને નવાપુરા ડીએસપી ઓફિસ ખાતે આકસ્મિક બોલાવવામાં આવી. આ દરમિયાન તમામ પીસીઆર ગાડીઓનો રિસ્પોન્સ ટાઈમ નોંધવામાં આવેલ. આ પીસીઆર વાહનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓના યુનિફોર્મ, વાહનની સ્થિતિ, વાહનમાં રહેલા સાધનો વગેરેની તપાસ કરવામાં આવી. તેમજ જ્યારે પણ શહેરમાં કોઈ આકસ્મિક બનાવ બને ત્યારે પોલીસ કંટ્રોલ રૂમ BHAVNAGAR તરફથી સૌથી પહેલાં આ પીસીઆર વાહનને કોલ આપવામાં આવતો હોય છે, ત્યારે જે તે પીસીઆર વાહન સ્થળ ઉપર ત્વરિત પહોંચી ફરિયાદી, ભોગ બનનાર તથા આમ પ્રજાજન સાથે અનુકૂળ વ્યવહાર કરી પોલીસ પ્રજાનો મિત્ર અને રક્ષક છે તેવો સારો મેસેજ પ્રજાજનોમાં જાય તે બાબતે જરૂરી સૂચનાઓ પણ પોલીસ અધિક્ષક અને અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી.